તો સ્વાગત છે દોસ્તો આપ સૌની પોતાની ચેનલ ગુજરાત ખબર ટુ પોઈન્ટ ઝીરોમાં. તો દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે હવામાન વિભાગે ચોવીસથી સત્યાવીસ જૂન દરમિયાન ભારે વરસાદની આગાહી કરી છે. સાથે માછીમારોને પણ સૂચના આપી દેવામાં આવી છે કે ચોવીસ જૂન સુધી અને પછી પચીસથી ઓગણત્રીસ જૂન સુધી દરિયાકાંઠામાં માછીમારોને દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર અને કચ્છના ઉપરના વાતાવરણમાં એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેના કારણે રાજ્યમાં આગામી દિવસોમાં સારો વરસાદ જોવા મળશે. સાથે દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે ગુજરાત માટે હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાના છે. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં વાવાઝોડા સાથે ભારેથી અતિભારે વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે રાજ્યના ઘણા બધા ભાગોમાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતના વિવિધ ભાગોમાં ભારે વરસાદ માટે યલો એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે આજે મંગળવારે નાવકાસ્ટ બુલેટિન જાહેર કરીને આગામી ત્રણ કલાક માટે વરસાદની આગાહી આપી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપ્યું છે. તો પંચમહાલ, વડોદરા, ભરૂચ, આણંદ, ખેડા, ગાંધીનગર, અમદાવાદ, મહેસાણા, દમણ, વલસાડ, દાદરા અને નગર હવેલીમાં વીજળીના કડાકા સાથે વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્રમાં યલો એલર્ટ સાથે હળવા વરસાદની આગાહી છે. આવામાં અનેક વિસ્તારોમાં ચોમાસાએ ગતિ પકડી લીધી છે. આપ સૌને વાત કરીએ કે પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશ અને આસામ ઉપરની હવામાન ચક્રવાતી હવાઓનો પ્રભાવ જોવા મળતા સર્જાયેલી હવાની સિસ્ટમને કારણે પૂર્વ, મધ્ય, પશ્ચિમ, વાયવ્ય અને દક્ષિણ ભારતમાં આગામી દિવસોમાં વાવાઝોડા સાથે ભારે વરસાદ તૂટી પડે તેવી સંભાવના વ્યક્ત કરી છે. આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે ચોવીસ જૂનના રોજ મધ્યપ્રદેશમાં અતિભારે વરસાદ થતાં પાણી ભરાઈ જવાની અને ભેખડો ખસી પડવાની પણ સંભાવના છે. ઉત્તર ભારત માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક દરમિયાન ગુજરાત ક્ષેત્રના બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લામાં કેટલાક સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ અને કેટલાક સ્થળોએ મુશળધાર ભારે વરસાદની રેડ એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે પાટણ, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, દાહોદ, મહીસાગર, નર્મદા, સુરત, ડાંગ, તાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, સુરેન્દ્રનગર અને કચ્છમાં વિવિધ સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આ ઉપરાંત ગુજરાતમાં ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી અને બોટાદ જિલ્લામાં જુદા જુદા સ્થળોએ ભારે વરસાદ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે આપ સૌને વાત કરીએ દોસ્તો, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, દાહોદ, મહીસાગર, વડોદરા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરા નગર હવેલી અને સુરેન્દ્રનગર, પોરબંદર, જૂનાગઢ, દીર્ઘનાથ અને દીવાદાંડીમાં જુદા જુદા સ્થળોએ ભારે પવન સાથે હળવાથી મધ્યમ વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કર્યું છે. તો દોસ્તો, ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે કે હજી ચોવીસથી સત્યાવીસ જૂન સુધી ભારે વરસાદની આગાહી છે તે હવામાન વિભાગે કરી છે.
અને સાથે સાથે માછીમારોને પણ દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી છે કે ચોવીસથી સત્યાવીસ જૂન સુધી દરિયો ન ખેડવો અને પચીસથી ઓગણત્રીસ જૂન સુધી દરિયાકાંઠે માછીમારોને ન જવું, કારણ કે આટલી તારીખ સુધીમાં દોસ્તો ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ છે તે આપવામાં આવેલું છે. સાથે દોસ્તો આપ સૌને પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશ અને આસામના ઉપરી હિસ્સામાં પવન સાથે ચક્રવાતી તોફાન છે તે જોવા મળી શકે તેમ છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો, તે હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલી છે. તો આટલા જિલ્લાઓમાં ભારેથી અતિભારે હજી ચોવીસ કલાક વરસાદ પડી શકે તેમ છે. દોસ્તો, આ હતી આજની મહત્વપૂર્ણ અને મોટી માહિતી. આશા કરું છું કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ગુજરાત ખબર ટુ પોઈન્ટ ઝીરોને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.